જય શ્રીમદ નારાયણ રામાનુજાસ શ્રીમાન ગટુગોપાલ સ્વામી દ્વારા અધ્યાય દસ વિભૂતિ विद्धि माम् अमृतोद्भवम् ऐरावतं नराणां च नराधिपम् ओम् गीताचार्य श्रीकृष्णपरमात्मा અર્જુન સાથે આપણને બધાને વિભૂતિ યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન જ્યારે દૂધના સમુદ્રનું મંથન થયું ત્યારે ઉચ્છેશ્રવસ નામનો ભવ્ય અશ્વ અને ઐરાવત નામનો ભવ્ય હાથી નીકળ્યો અર્જુન હું અશ્વોમાં સર્વશ્રેષ્ઠ ઉચ્છેશ્રવશ અશ્વ છું હું હાથીઓમાં સર્વશ્રેષ્ઠ ઐરાવત હાથી છું અને હું સર્વ મનુષ્યોમાં રાજા છું આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેમણે ઉચ્છે શ્રવશ અશ્વમાં પોતાના તત્વની ઉચ્ચ માત્રા રાખી છે અને ઐરાવત હાથીમાં પોતાના તત્વની ઉચ્ચ માત્રા રાખી છે આ ઉપરાંત તે કહે છે કે તેમની ઉચ્ચ તત્વની ઉપસ્થિતિને કારણે સાંભળીએ ત્યારે આપણે શ્રી કૃષ્ણ પરમાત્માનું સ્મરણ કરીએ અને જ્યારે પણ આપણે આપણી વચ્ચેના નેતાઓ રાજાઓ અધિપતિઓ અને મંત્રીઓને જોઈએ ત્યારે એ સમજીમાં શ્રી કૃષ્ણ પરમાત્મા ઉચ્ચ તત્વ હોવાને કારણે તે પદ પ્રાપ્ત થયું છે ચાલો શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણું જીવન સાર્થક બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ उच्चैः श्रवसमस्वानां विद्धि अमृतोद्भवम् ऐरावतं गजेन्द्राणां नराणां च नराधिपम् श्रीमन्नारायणा करिष्ये वचनं तव सर्वं श्रीकृष्णार्पणमस्तु જય શ્રી કૃષ્ણ પરમાત્માએ ભગવદ્ ઉપદેશ દ્વારા કહ્યો છે શ્રી કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખીય ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખ મુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આઠ વચનો આ પ્રમાણે છે વચન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે

દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશીએ વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण उच्चैःश्रवसम् अश्वानां विद्धिमाम् अमृतोद्भवम् ऐरावतं गजेन्द्राणां नराणाञ्च नराधिपम् ॐ उच्चैश्रवसमस्वानां विद्धि अमृतोद्भवम् ऐरावतं गजेन्द्राणां नराणां च नराधिपम् श्रीमन्नारायणा वचनं तव सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण